हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
ઝઘડિયા તાલુકાના અશા વિજય દર્શન આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકા નર્મદા કાંઠા વિસ્તારમાં આવેલ આશ્રમો, પૌરાણિક મંદિરોમાં ગુરુ પૂર્ણિમાની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. તાલુકાના અશા નર્મદા કિનારે આવેલ સુપ્રસિદ્ધ વિજય દર્શન યોગા આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરાઈ હતી. આ કાર્યક્રમ પ્રસંગે દીપ પ્રાગટ્ય કરી ઉજવણીની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત ભક્તો, મહેમાનોનું સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયાએ ગુરુ પૂર્ણિમાના દિને ગુરુનું મહત્વ સમજાવ્યું હતું. ગુરુના આશીર્વાદથી માર્ગદર્શન મળી રહે છે તેમ તેમણે જણાવ્યું હતું. સાંસદ મનસુખભાઈ વસાવાએ જણાવ્યું હતું કે ગુરુને યાદ કરવાનો દિવસ ગુરુ પૂર્ણિમાએ ગુરુ રાજેશ્રી મુનિને યાદ કરી તેઓની વાતો રજૂ કરી હતી ને વધુમાં જણાવ્યું હતું કે આપનું ઘડતર ગુરુ કરે છે, સાથે વ્યસન મુક્તિની વાત કરી હતી. આ કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તજનોએ હાજરી આપી ધન્યતા અનુભવી હતી.
આજે સમગ્ર ભારત વર્ષમાં
એ લોકોએ એવું નક્કી કર્યું કે અમારે દાને નથી જોતો, કાંઈ નથી જોતો, આ જમીન તમારી છે, આ સામે જે મોટું બિલ્ડિંગ ઊભું છે આખું એમણે તૈયાર કરેલું, એક પૈસો દાનનો આપે.
ગુરુ પૂર્ણિમા ખૂબ ધામધૂમથી ઉજવાઈ રહી છે. ગુરુ પૂર્ણિમા એટલે ગુરુનો આપણા માથે ખૂબ મોટું ઋણ હોય છે.
તો એવા જગ્યાએ આપણે આજે ભેગા થયા છે.
એ ગુરુ પૂર્ણિમાના દિવસે આ ઋણ ઉતારવા માટેનો દિવસ.
અને એવી જ રીતે મારે હરિદ્વાર પણ યાદ કરવાનું મન થાય છે.
ઘણા બધા એવા લોકો હશે
અહીંયા નિખિલાનંદજી ભેગા થયા છે.
કે તે ગુરુને અવારનવાર મળતા ના હોય, પરંતુ આ ગુરુ પૂર્ણિમા એ ગમે ત્યાંથી હશે, વિદેશમાંથી હશે, તો પણ ગુરુના દર્શન માટે, ગુરુના પૂજન માટે ગુરુ પૂર્ણિમાએ અવશ્ય ગુરુધામ પહોંચતા હોય છે.
આખું હરિદ્વાર આપણા બધા આશ્રમો કરતા બેસ્ટ જો કોઈ બનાવ્યું હોય તો એમને ફાળો કે હંમેશા પાછા કહેતા હોય તો મારું આમંત્રણ હંમેશા ઊભું છે, આપ સર્વ પધારો. હરિદ્વાર ન ગયા હોય એક વખત વિઝિટ કરી આવજો, તમને એમ થાય કે એમને શું આ વસ્તુ બનાવી છે.
ગુરુ માણસના જીવનમાં ખૂબ મહત્વનું સ્થાન ધરાવે છે.
ગુરુજી તો છેલ્લે એમ કીધું કે તમે કાકાને આપી દો તો આ જબરદસ્ત મોટી હોટેલ બનાવે એવું બનાવ્યું.
ભગવાન કે પરમાત્મા તો મનુષ્યને જન્મ આપે છે, પણ મનુષ્યનું ઘડતર
આજે વધારે વધારે જો પગ પડ્યો હોય તો હરિદ્વાર આશ્રમ પડ્યો, because of Nikhilanand.
એ ગુરુ કરે છે. એટલે જ કહ્યું છે કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ભગવાન ગુરુ સર્વવ્યાપી છે,
એમણે જે મહેનત કરી છે એના ફળ સ્વરૂપે ગુરુજી અમને નટુભાઈ મકવાણાને બદલે નિખિલાનંદજી બનાવ્યા અને સવિતાબેનને નિર્મલાજી આપ્યા.
ગુરુ સર્વવ્યાપી છે અને મનુષ્યના જીવનનો ઉદ્ધાર કરવા માટે અને જીવન જીવવાનો માર્ગ એ ગુરુ આપે છે.
અને એ રીતે આજે બંને જણા આ આશ્રમની ખૂબ સેવા કરે છે.
અને જે પણ કોઈ વ્યક્તિ કે જીવાત્મા ગુરુના આશ્રય અને ગુરુના ચરણમાં રહી અને ગુરુએ બતાવેલા માર્ગે જીવન જીવે છે, તો જિંદગીમાં ક્યારે એ જીવનમાં ક્યારે પાછો પડતો નથી.
તમે ગમે ત્યાં બેઠા હોય તો ગંગા કિનારે જેમાં નર્મદા મૈયાનું મંદિર છે ને, એમાં ગંગા કિનારે ગંગા, જમના અને નર્મદાજી એ ત્રણેય પવિત્ર નદીઓ છે.
આજે અમે પણ ગુજરાતમાં વિદેશમાં ખૂબ મોટું નામ છે એવા રાજેશ્વરી મુનિ નો અહીંયા અસા મુકામે આશ્રમ છે.
આજે આપણે અમે નર્મદા મૈયાના કિનારે બેઠા છીએ. એ વખતે
આજે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે.
વિદેશી જે છે એની એવી ઈચ્છા હતી સામે કોઈ બાબાજી હતા, એને એને લઈ લીધા, પૈસા આપ્યા, એને
આ ટ્રસ્ટના પ્રમુખ આઈ કે જાડેજા સાહેબ પણ પધાર્યા છે. ગુજરાતના અલગ અલગ ખૂણેથી દરેકે દરેક જિલ્લામાંથી લોકો આ ગુરુની પૂર્ણિમાના દિવસે ગુરુના પૂજન અર્થે અહીંયા પધાર્યા છે અને ખૂબ સુંદર ભક્તિમય વાતાવરણ છે.
અત્યાર સુધી જે કાંઈ બનાવ્યું છે એ પોતે પોતાના પૈસા, ફક્ત આપણે યુનિવર્સિટીના કરતા હતા હતા દેશ પર 5 લાખ આપ્યા, એ સિવાય બધું એનું જ છે.
મા નર્મદાના સ્થાને આ ભવ્ય આશ્રમ છે અને અમે પણ આ જગ્યા પર આવવાનો અમને પણ લાભ મળ્યો.
એટલે હજી એની ઈચ્છા છે કે મારે એવો ઘાટ બનાવવો છે કે ગંગાજી મૈયામાં જાઓ, દેવજી આવો.
આ ગુરુ પૂર્ણિમાના દિવસે બધા જ ભક્તોને,
અને નર્મદા મૈયા વધારે પવિત્ર એટલા માટે છે, ઉત્તરવાહિની એક પણ નદી એવી નથી કે અમુક ભાગ ઉત્તરવાહિની હોય.
મિત્રોને મારી એક અપીલ છે કે ગુરુ જીવનમાં કરવા જરૂરી છે. ગુરુ વગર આપણા જીવનનું કલ્યાણ થતું નથી.
કારણ કે ઉત્તરમાંથી સાઉથમાં જાય, પૂર્વમાં જાય, પશ્ચિમમાં જાય, પાછું ઉત્તરમાં જાય, એ આ નર્મદા મૈયાનો ભાગ છે.
બીજા જન્મમાં મનુષ્ય તરીકે આવવો હશે તો પણ ગુરુના આશીર્વાદની જરૂર છે. ગુરુનું મહત્વ દરેકે દરેક ધર્મમાં છે.
માટે જ લોકો તીર્થ કરીને પુલ કામ
સંસારના બધા જ જે ધર્મો છે, બધા જ ધર્મોની અંદર ગુરુનું ખૂબ મહત્વ બતાવેલું છે.
એ એમની જ્ઞાતિ બહુ ઈચ્છા છે. આ સમય એમને
તો આજે આપણા ગુરુને યાદ કરીએ અને ગુરુના આશીર્વાદ લઈ અને પરમાત્માની કૃપા ક્યારે પ્રાપ્ત થાય કે ગુરુના આશીર્વાદ હશે તો.
બેસવાનું એને પણ ઈચ્છા એવી કે આ ગૌશાળા એવી કરે કે જે ગાય માતાને પોતાને આ પવિત્ર સ્થાનમાં હોય તો આપણા માટે ખૂબ સારું.
ગુરુના આશીર્વાદ લઈ અને પરમાત્મામય જીવન જીવે, મનુષ્ય તરીકે જીવન જીવે અને એક જીવનને ધન્ય બનાવે એવા ગુરુના આશીર્વાદ લે.
એ જ રીતે રાજસ્થાનની
ગુરુ પૂર્ણિમાની બધાની શુભેચ્છા.
આજે તમે
જય ભગવાન. વિજય દર્શન યોગાશ્રમ અસા ખાતે આજે ગુરુ પૂર્ણિમા મહોત્સવ 2025 ઉજવવા જઈ રહ્યા છે અને સરસ અત્યારે આખો કાર્યક્રમ ચાલુ છે. ગુરુનું મહત્વ એ છે, ગુ એટલે અંધકાર અને રૂ એટલે પ્રકાશ. એટલે અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જવાવાળા ખાલી ગુરુજી જ હોય છે. અને શ્વેતાશ્વતર ઉપનિષદમાં એક શ્લોક છે, નતસ્ય રોગો ન જરા ન મૃત્યુ પ્રાપ્તસ્ય યોગાગ્નિમય શરીરમ. એટલે મનુષ્ય એવું શરીર ધારણ કરે કે જેને ઘડપણ, રોગ અને મૃત્યુ ના આવે અને ડિવાઇન બોડી પ્રાપ્ત કરે, એને સાચો યોગ કહેવાય. યોગ વિદ્યા એકચ્યુઅલી ભગવાનને પ્રાપ્ત કરવાની વિદ્યા છે. શરીર સારું રહે, શરીર સ્વાસ્થ્ય સારું રહે એ યોગની બાય પ્રોડક્ટ છે. એટલે ખરેખર તો યોગની સાચી પ્રોડક્ટ ભગવાનને પ્રાપ્ત કરવાની છે. આ એક જ ધર્મમાં નહીં, બધા ધર્મમાં યોગ ગુરુ જે થઈ ગયા છે એ બધાએ ડિવાઇન બોડી પ્રાપ્ત કરી છે અને મૃત્યુ પર પણ વિજય મેળવ્યો છે. આપણા ગુજરાતમાં વાત કરીએ તો દ્વારકામાં મીરાબાઈ સશરીરે દ્વારકામાં સમાઈ ગયા, એટલે દ્વારકા નગરી આટલી ફેમસ છે. એવી રીતે આપ સંત કબીર જો, નરસિંહ મહેતા લો, ચૈતન્ય મહાપ્રભુ જો, જૈનોમાં જો તો મહાવીર સ્વામી જો, ભગવાન બુદ્ધ જો, આ બધાએ ડિવાઇન બોડી પ્રાપ્ત કરેલી હતી. એટલે આ જે ગુરુ છે સ્વામી રાજર્ષિ મુનિજી, સ્વામી રાજર્ષિ મુનિજી એ જ યોગ સાધના કરતા હતા અને અમે બધા જ એમના ફોલોઅર્સ છે. જય ભગવાન.
ઝઘડિયા તાલુકાના અસા ગામે આજે વિજય દશમ યોગાશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. આ ધાર્મિક માહોલમાં પધારેલ આઈ કે જાડેજા સાહેબ, માન્ય સંસદશ્રી અને ગુજરાતભરમાંથી ગુરુ ભક્તો પધાર્યા હતા. ગુરુ એટલે માત્ર વ્યક્તિ નથી, પણ ગુરુ એ સિદ્ધાંત છે, ગુરુ એ પ્રકાશ છે, ગુરુ એ પ્રેમ છે, ગુરુ એ શિસ્ત છે અને ગુરુ એ જીવનને પાવન કરનાર એક શક્તિ છે. મિત્રો, આ ગુરુ પૂર્ણિમા નિમિત્તે હું દેશવાસીઓને ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે તમામ પર ગુરુની આશીર્વાદ વરસે એવી આશા રાખું છું.
हर समस्या की deadline headline news, बिंदास बेधड़क बोल।